નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. આજનો વિડીયો મેલડીમાનો ઇતિહાસ, શક્તિનું સ્વરૂપ, કળિયુગની જાગતી જ્યોત વિશે જાણીશું. મુખ્યત્વે ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકજીવન સાથે જોડાયેલો છે. તેમને શક્તિનું સ્વરૂપ અને કળિયુગની જાગતી જ્યોત માનવામાં આવે છે. મેલડીમાનો ટૂંકો ઇતિહાસ, પ્રાગટ્ય કથા. જ્યારે અમરૈયા દૈત્યનો ત્રાસ વધ્યો ત્યારે દેવીઓએ મળીને એક યુક્તિ વિચારી. દેવીઓએ પોતાના શરીરમાંથી મેલ ઉતારીને એક પૂતળી બનાવી, જેમાં પ્રાણ ફૂંક્યા. આ મેલમાંથી ઉત્પન્ન થવાને કારણે તેમને મેલડીમા કહેવામાં આવે છે. શક્તિ અને વાહન. મેલડીમાને અષ્ટભુજા, આઠ હાથવાળી રૂપમાં પૂજવામાં આવે છે, જેમના હાથમાં ગાળા, ચક્ર, તલવાર, ધનુષ-બાણ, ખપ્પર, ગરવો અને ત્રિશૂળ હોય છે. તેમનું વાહન કાળો બોકડો છે. કાર્ય. તેઓ મુખ્યત્વે ખેતરના શેઢે ક્ષેત્રપાળ તરીકે અને ગામના રક્ષક તરીકે પૂજાય છે. સ્થાપના. તેમનું સ્થાપન મુખ્યત્વે નારિયેળીમાં કરવામાં આવે છે. ભક્તો તેમને મસાણી મેલડી, ઉગતાપોરની મેલડી કે કડીની મેલડી જેવા અનેક નામે પૂજે છે. પૂજા. ભક્તો તેમની માનતા પૂરી કરવા માટે માતાજીનો માંડવો કે ડાકલા, ઢોલ સાથેના ગીતો. મેલડીમાની ભક્તિ અત્યંત ફળદાયી માનવામાં આવે છે અને તેઓ તેમના ભક્તોની રક્ષા કરે છે. જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો.